કેટલીક વખત વિનંતી કરવાની, કેટલીક વખત આજીજી કરવાની, કેટલીક વખત એના પગ પકડવાના, દરેક વખતે આવેદન, નિવેદન, રજૂઆત, વિનંતી કેટલીક કરવાની.
કચેરીઓ પકડાઈ. સરકારે જવાબ આપ્યો, ત્રણ કચેરીઓ પકડાઈ. એ ત્રણ કચેરીઓએ પૈસા ક્યાંથી લીધા?
દરેક વખતે વિનંતી કરીએ છીએ, પરંતુ આ નઠીરી સરકાર છે, નિષ્ઠુર સરકાર છે.
આપણા આદિવાસીના જ પૈસા લીધા, ટ્રાઇબલ આગળ થશે, પણ ત્રણ ત્રણ વર્ષ સુધી દબાવી રાખવાનું કારણ શું?
ચોક્કસપણે આવનાર દિવસોની અંદર સત્તર સપ્ટેમ્બર બેરોજગાર દિવસ, નેશનલ બેરોજગાર દિવસ અમે મનાવવા જઈ રહ્યા છીએ.
એ લોકો જવાબ આપવા તૈયાર નથી.
એની સાથે સાથે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એટલે કે ગુજરાતના પુણ્યતા પુત્રનો જન્મદિવસ પણ છે.
થીસીસ કાગળ થઈ ગયેલા, ધારાસભ્યો કાગળ લખવા ના પાડે.
ત્યારે પણ અમે અમારી યથાશક્તિ પ્રમાણે જે પણ થઈ શકે, એ પછી દેખાવ હોય, એ પછી પ્રદર્શનો હોય, એ અમે કરીશું.
ફક્ત ચાર જણે કાગળ લખેલો થીસીસ પરીક્ષા ચાલુ કરવા માટે.
અને આવનાર દિવસોની અંદર આ જ ગાંધીનગરની અંદર એક મહા આંદોલન અમે કરવા જઈ રહ્યા છીએ.
અમે લોકો ત્રણ હતા અને એક ચૈતરભાઈ હતા, બીજા કોઈ ધારાસભ્ય એના કાગળ
આજે તેર સપ્ટેમ્બર વિશ્વ આદિ આદિવાસી અધિકાર દિવસ છે અને અહીંયા ગાંધીનગર ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આમના પછીના વક્તા છે ખેડોમાં વિજયનગરના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી.
ત્યારે અહીંયા ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો જે છે તે અહીંયા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની વિનંતી કરી રહ્યા છે.
માન્ય તુષારભાઈ ચૌધરીને વિનંતી કરીએ કે તેઓ પ્રસંગોપાત પ્રવચન કરે. એમના પછીના વક્તા છે ડોક્ટર નીરવભાઈ પટેલ
જાણીશું કે તેમની માંગણીઓ શું જી, શું નામ છે?
જી, મારું નામ પ્રભાબેન ચોટલિયા છે અને અમે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી લઈને જે અમારી સાથે ચાલી રહ્યો છે એમના ઉમેદવારો છીએ અમે.
અને એમના પછી પૂર્વ નૃત્ય આવશે જે વલસાડથી લઈને આવેલા છે, અને એમના પછી દમયંતીબેન અને એમના પછી અંબાલાલ તૈયાર રહે.
અમને જે હમણાં થોડાક દિવસથી અમે તમામ અમારા એરિયાના જનપ્રતિનિધિઓ પાસે અમે ભલામણ પત્ર માંગવા ગયેલા હતા. એમાં ચાલીસ જેટલા ધારાસભ્યોએ સત્તા પક્ષ, વિપક્ષ કે અપક્ષ જોયા વગર આજે અમને જો એમની જરૂર છે ત્યારે અમારી અમારા માટે આગળ આવ્યા છે.
સૌને જય જોહાર, જય આદિવાસી.
ચૈતરભાઈ વસાવા હોય કે એમના જેવા ઘણા ધારાસભ્યો છે અમારી માંગણી માટે આગળ આવ્યા છે અને અમારા અધિકાર માટે, જેમ આજે આદિવાસી અધિકાર દિવસ છે એમ અમે પણ ઈચ્છીએ છીએ કે અમને અમારો જે વનરક્ષક બનવા માટેનું અમારું સપનું છે એ પૂરું થઈને અમારો અધિકાર છે અમે એ મેળવવા માટે સક્ષમ બનીએ.
વિશ્વ આદિવાસી અધિકાર દિવસની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટર પ્રદીપભાઈ ગરાસિયા, પારગી સાહેબ, રમેશભાઈ અંજારી, મોડિયા સાહેબ, અમારા નિવૃત્ત આરબી પટેલ સાહેબ, ઉપસ્થિત સૌ સમાજના આગેવાનો,
એટલે એના માટે હું જેટલા બી ધારાસભ્યો અમને જે ભલામણ પત્ર આપ્યા છે એમના તમામ ઉમેદવારો તરફથી અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે આજે જ્યારે અમને જરૂર પડી છે ત્યારે અમારા જનપ્રતિનિધિઓ પણ આગળ આવ્યા છે. હવે સરકારશ્રીને એટલું જ નમ્ર અપીલ કરવામાં આવે છે કે આજે અમારા જનપ્રતિ અમારું તો અમે એક એક મહિનાથી સતત આંદોલન કરીએ છીએ, રજૂઆતો કરીએ છીએ, તમામ કચેરીઓના ધક્કા ખાઈએ છીએ, છતાં અમને કોઈ સાંભળતું નથી કે અમારી ન્યાય માટે કોઈ આગળ આવતું નથી.
નિવૃત્ત અધિકારીશ્રીઓ, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ, બહેનો, યુવા મિત્રો. ચૈતરભાઈ પૂછતા હતા કે સચિવાલયમાં પંદર ટકા સેક્રેટરી છે કે નહીં?
આજે હવે અમારા જનપ્રતિનિધિઓ પણ અમારી માંગણીઓ માટે આગળ આવ્યા છે અને અમને સમર્થન આપે છે. તો નમ્ર અપીલ છે સરકારને કે અમારા જનપ્રતિનિધિઓનું સાંભળવામાં સાંભળવામાં આવે અને અમારી જે માંગણીઓ છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જે પાંચસો પ્લસ જેટલી જગ્યાઓ ખાલી પડી છે એમાં વધારો કરીને લાયક અને મહેનતુ ઉમેદવારને એમાં મોકો મળે અને લાભ મળે એના માટે સરકારશ્રીને નમ્ર નમ્ર અપીલ કરવામાં આવે છે.
મારે એ જ વાત કરવી. એક સમય એવો હતો, સચિવાલયની લોબીમાં તમે નીકળો અને પાટિયામાં નામ વાંચતા જાઓ તો ખરાડી સાહેબ, ગામિત સાહેબ, ચૌધરી સાહેબ, વસાવા સાહેબ, એક છોડીને એક પાટિયો આવો આવતો નહોતો.
જે છેલ્લા એક મહિનાથી ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોનું જે આંદોલન ચાલી રહ્યું છે અને
સચિવાલયના એક રૂમમાં આઠ જણ બેઠો હોય, એ આઠ જણમાંથી તમે જઈને પૂછો તો ચાર આદિવાસી બેઠા.
અમારી વ્યૂહરચના અત્યારે એટલી જ છે કે બધા ધારાસભ્ય, બધા જનપ્રતિનિધિઓ પાસેથી અમે મતલબ કે અમારા નિરપેક્ષ સ્વાર્થ એમને મૂકીને આ બધો જ અમારો સપોર્ટ, મતલબ વિપક્ષ પક્ષ, સત્તા પક્ષ, બધો અમારો સપોર્ટમાં કરે.
એ જમાનો પણ હતો આપણો, નહોતો નહીં, પણ ક્યાંક આપણી ખામી હશે, ક્યાંક આપણે અંધારામાં રહ્યા હશે.
ચૈતર વસાવા સર બધા અમને લેટર પેડ આપે છે, અમારી સાથે પણ આવે છે, ત્યાં ત્યાં સુધી અમને પહોંચાડે છે, અમે રજૂઆત.
એના કારણે જે પાટિયા લાગેલા હતા એ બધા આજે રિટાયર થઈ ગયા છે, એ નવું પાર્ટીનું કોઈ ચડ્યું નથી.
કરીએ છીએ, અમને આગળ આગળ લઈ જવા મદદરૂપ કરે છે, પણ ત્યાં સુધી અમારી વાત પહોંચતી નથી.
એટલે ચૈતરભાઈએ પૂછવું પડે કે પંદર ટકા છે કે નહીં, કારણ કે એ વખતે ચૈતરભાઈ ત્યાં કદાચ નહીં આવ્યા હોય નેવુંમાં, પંચાણુંમાં કે બે હજાર, કારણ કે એ બધા જ રિટાયર અધિકારીઓ બેઠા છે એ ક્યાંક ને ક્યાંક એ વખતે અધિકારીઓ બનેલા, પણ આજે એમનો દીકરા કે દીકરીને એ બિન અપસાએ લઈ જઈ શક્યા નથી.
અત્યારે હાલમાં જગ્યાઓ પણ ખાલી બહુ બધી પડેલી છે, તો અમને જગ્યાઓનો ઉપયોગ કરીને અમને જગ્યાઓ આપવામાં આવે, રોજગાર પણ અમને મળી રહે એ માટે. કારણ કે અઢી વર્ષથી અમે બધા એકને એક તૈયારી કરી રહ્યા છીએ અને અઢી વર્ષથી મતલબ કે પ્રિપેરેશન કરવા છતાં પણ હજી આ દરરોજે દરરોજ લેટ એક્ઝામ લેવાય છે. ઓનલાઈન એક્ઝામ લેવાની છતાં પણ આટલી બધી તો લેટ કરવામાં આવતું હોય તો ઓનલાઈન પદ્ધતિનો કોઈ યુઝ નથી કરી શકતા આ લોકો.
એ વાસ્તવિક. આજે ગુજરાતમાં તેર હજાર જેટલા આદિવાસીઓ ફક્ત દસમું
જી, આ બધા તમામ તમામ માહિતી આપવા બદલ. જી ચૈતરભાઈ, શું કહેશો?
તમે જોયું હશે, ગુજરાત સરકારમાં છેલ્લી ચોવીસ જેટલી ભરતીઓમાં ગેરરીતિ થઈ.
પાસ થઈને એક લાખ રૂપિયા વાળા પગારની શિક્ષકની નોકરીમાં ચાલુ.
મારા સાથી મિત્ર યુવા લીડર, એમણે આખી ભરતીઓ ખુલ્લી પાડી અને ખુલ્લી પાડીને સરકારને ઓથેન્ટિક પુરાવા રજૂ કર્યા, છતાં સરકાર એક પણ જણને આજે તમે કરશો તો એક પણ જણ જેલમાં નહીં હશે, કેમ કે બધા એમના લાગતા વળગતાના લોકો જ આટલા બધા કૌભાંડો કરે છે.
કેટલાક લોકો રિટાયર થઈ ગયા જેને પચાસ પંચાવન હજાર રૂપિયાનું પેન્શન મળે. તો કોણે બનાવેલા એ તેર હજાર શિક્ષકોને? દસમું પાસને કોણે બનાવેલા? અને દસમું પાસ પછી દસમું પાસની જગ્યાએ બારમું પાસ કરીને પીટીસી શિક્ષક લેવાના, એ કાયદો કોણ લાવ્યું?
આજે વન ફોરેસ્ટ બીટ ગાર્ડની જે ભરતી થઈ એમાં બધી જ પ્રકારની બધી પદ્ધતિઓથી પાસ થઈને આજે ઉમેદવારો ગાંધીનગરમાં એમને ધરણા પર ઉતરવું પડ્યું છે.
એ કાયદો કોણ લાવ્યું? એ પણ આપણે સમજવાની જરૂર. આજે પરિસ્થિતિ એવી છે, મેં વિધાનસભામાં એક પ્રશ્ન પૂછેલો કે ભાઈ ગુજરાતમાં એક શિક્ષકથી ચાલતી કેટલી શાળાઓ?
કેમ કે સરકારની જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં ક્યાંક એમણે સુધારો કરવો જોઈએ. અને જગ્યા તો આટલા બધા, અમે તો જંગલ વિસ્તારમાંથી આવીએ છીએ, આદિવાસી વિસ્તારમાં અમે જંગલો સાથે જોડાયેલા લોકો છે.
સરકારે કેટલો જવાબ આપ્યો મને? એક હજાર છસો ને છ.
ત્યાં બીટગાર્ડ હોય, ફોરેસ્ટર હોય, એટલી બધી જરૂરિયાત છે વન વિભાગમાં કે બધી મહેકમ આખી ખાલું છે ખાલી છે, છતાં આ લોકોની ભરતી કરવામાં નથી આવતી.
એટલે મેં ફરી પ્રશ્ન પૂછ્યો વિધાનસભામાં કે ભાઈ આ એક હજાર છસો છ માં એક થી ચાર ધોરણ વાળી કેટલી છે ને એક થી આઠ ધોરણ વાળી કેટલી?
એટલે આજે અમે એમની સાથે ઊભા છે. આવનાર દિવસોમાં એમની પૂરી ટીમ, યુવરાજભાઈ અમને જ્યારે બોલાવશે એમના આંદોલનમાં પણ અમારો પૂરો સહકાર રહેશે.
સરકારે જવાબ આપ્યો એક થી ચાર વાળી એક પણ નથી, બધી એક થી આઠ ધોરણની જ છે.
એમને ન્યાય મળશે એ અમારો આવનાર દિવસોમાં એ ધ્યેય છે.
એમાંથી તોતેર ટકા આપણા ઉમરગામથી અંબાજી વિસ્તારમાં છે આપણા તોતેર ટકા.
અને જ્યારે પણ એમનું આંદોલન હશે કે અમને જ્યારે પણ આમંત્રણ મળશે, અમે એમની સાથે જ ઊભા છે.
પછી આપણો આદિવાસી એક છોકરાને છોકરાને મૂકી આવે નિહાળે ને પછી આશા રાખે કે મારો છોકરો કાલે કલેક્ટર બની
અમારો પૂરો ટેકો વનકર્મીની ભરતી માટે જે લોકો આંદોલન કરી રહ્યા છે તમામ યુવાનો સાથે છે.
જી, તમામ તમામ માહિતી આપવા બદલ.
જશે, ડીએસપી બની જશે, ડોક્ટર બની જશે, એન્જિનિયર બની જશે, તો એનો મૂળ પાયો જ કાચો હોય તો ઇમારત ક્યાંથી બનવાની?
જી, અહીંયા આપણી પાસે આપ વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja પણ ઉપસ્થિત છે. જી, હાલમાં જે ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે તેમના દ્વારા ભરતી કરવામાં આવી છે, ઉમેદવારોની જે ભરતીની ગુણવત્તાને બદલવાને લઈને તમે
આ સરકારમાં આ ચાલુ. મેં બીજો એક પ્રશ્ન પૂછેલો કે દાહોદ જિલ્લામાં કેટલી નકલી કચેરીઓ પકડાઈ?
કેટલીક વખત વિનંતી કરવાની, કેટલીક વખત આજીજી કરવાની, કેટલીક વખત એના પગ પકડવાના, દરેક વખતે આવેદન, નિવેદન, રજૂઆત, વિનંતી કેટલીક કરવાની.
સરકારે જવાબ આપ્યો ત્રણ કચેરીઓ પકડાઈ. ત્રણ કચેરીઓએ પૈસા ક્યાંથી લીધા?
દરેક વખતે વિનંતી કરીએ છીએ, પરંતુ આ નઠીરી સરકાર છે, નિષ્ઠુર સરકાર છે, જે વિદ્યાર્થીઓનું સાંભળવા માટે તૈયાર નથી.
આપણા આદિવાસીને જ પૈસા લીધા, ટ્રાઇબલ કક્ષાની. કેટલા પૈસા લીધા?
અત્યારે પણ જે વનરક્ષકનો જે મુદ્દો છે, એ વનરક્ષકમાં જે બીટગાર્ડની પરીક્ષા લેવામાં આવી, એ પરીક્ષામાં આઠસો ત્રેવીસ ઉમેદવારોની આપણી ટૂંકમાં કહી શકાય કે પદ માટેની પરીક્ષા હતી અને તેમાં ઓનલાઈન સીબીઆઈટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવી અને એ પરીક્ષાને કારણે આ વિદ્યાર્થીઓને અન્યાય થયો છે.
તો કે વીસ કરોડ ને પચાસ લાખ રૂપિયા નકલી કચેરી વાળા નકલી અધિકારી લઈ ગયા. સરકારને ખબર કેમ સરકારને ખબર ના પડી? કારણ કે અસલી ને નકલી મળેલા, અસલી ને નકલી મળેલા હતા, એમાં આ કૌભાંડ થયું, એના કારણે આ નકલીઓ ફાવી ગયા.
કેમ કે હવે નોર્મલાઇઝેશન સિસ્ટમ જે એપ્લાય કરવામાં આવી એ સિસ્ટમ ખોટી પડી, કારણ કે પચાસ પચાસ માર્કનું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે.
આવી આ સરકાર ચાલે.
હવે કોઈ દિવસ પચાસ માર્કનું ગ્રેસિંગ હોય ખરી? હવે સામાન્ય વિદ્યાર્થી પોઈન્ટ પાંચ ના માર્કથી મેરિટમાં ઇન આઉટ થઈ જાય, પચાસ માર્કનું ગ્રેસિંગ.
આપણે સૌ જો આપણો અધિકાર વાસ્તવમાં જોઈતો હશે તો આપણી આપણા હિત ધરાવતી, આપણું ભલું ઈચ્છતી,
અને આજે જોવા જઈએ તો તમામ પ્રકારના જે જનપ્રતિનિધિઓ છે, સત્તા પક્ષ હોય, વિપક્ષ હોય કે અપક્ષ હોય, એ બધા જ જનપ્રતિનિધિઓ આજે કહી રહ્યા છે કે આ સીબીઆઈટી પદ્ધતિ નાબૂદ કરો, આ ફોરેસ્ટ બીટગાર્ડની જગ્યામાં વધારો કરો.
આદિવાસીઓને પણ માણસ ગણતી એવી સરકાર ગુજરાતમાં અને દેશમાં બનાવશું તો જ આપણને સાચા અર્થમાં અધિકાર મળશે અને તો જ આપણે સાચા અર્થમાં અધિકાર દિવસ મનાવી શકીશું.
આ બધી જ માંગણીઓ જો જનપ્રતિનિધિઓ કરે તો સરકાર જનપ્રતિનિધિઓનું તો નથી સાંભળતું, તો અમારું કઈ રીતે સાંભળશે? મુખ્ય સવાલ છે કે જેના પોતાના વિધાનસભાના વિસ્તારમાંથી જે જનપ્રતિનિધિ આ ચૂંટાઈને પોતાની માંગણી કરે છે કે અમારા બાળકો સાથે અન્યાય થાય છે.
કારણ કે અમે વિધાનસભામાં જે જ્યારે જ્યારે પ્રશ્નો આપણા સમાજને લગતા હોય, આ કાર્ય સમિતિનો રિપોર્ટ ત્રણ વર્ષથી પડી રહેલો, બરાબર કે નહીં?
અને જો કહી શકાય કે સીએમ હોય કે પછી આપણા મંત્રી ભૂપેન્દ્રભાઈ બેરા હોય, જો ન સાંભળી શકતા તો અમારું કઈ રીતે સાંભળશે?
જી, હમણાં જ ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો દ્વારા વિનંતી કરવામાં અંદરથી વિનંતી કરવામાં આવી છે અને જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આખા આગળના પગલાં?
ત્રણ વર્ષથી પડી રહેલો હતો, હમણાં જુલાઈ મહિનામાં સરકારે સ્વીકાર્યો. હજી તે પાછું દિલ્હી જશે આયોગમાં, દિલ્હી આયોગ વાળા નિર્ણય લેશે પછી આ કાર્યવાહી આગળ થશે. પણ ત્રણ ત્રણ વર્ષ સુધી દબાવી રાખવાનું કારણ શું?
ચોક્કસપણે આવનાર દિવસોની અંદર સત્તર સપ્ટેમ્બર બેરોજગાર દિવસ, નેશનલ બેરોજગાર દિવસ અમે મનાવવા જઈ રહ્યા છીએ.
એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી.
એની સાથે સાથે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એટલે કે ગુજરાતના પુણ્યતા પુત્રનો જન્મદિવસ પણ છે.
થીસીસ કાગળ થઈ ગયેલા, ધારાસભ્યો કાગળ લખવા ના પાડે, ફક્ત ચાર જણે કાગળ લખેલો થીસીસ પરીક્ષા ચાલુ કરવા માટે.
ત્યારે પણ અમે અમારી યથાશક્તિ પ્રમાણે જે પણ થઈ શકે, એ પછી દેખાવ હોય, એ પછી પ્રદર્શનો હોય, એ અમે કરીશું.
એમાં અમે લોકો ત્રણ હતા અને એક ચૈતરભાઈ હતા, બીજા કોઈ ધારાસભ્ય એના કાગળ લખવાની પણ પરવાનગી આપી નથી.
અને આવનાર દિવસોની અંદર આ જ ગાંધીનગરની અંદર એક મહા આંદોલન અમે કરવા જઈ રહ્યા છીએ અને આ ગાંધીનગરની અંદર મહા આંદોલન કરીશું અને સરકારને જે અત્યારે કહી શકાય કે જે વનના રક્ષક બનવા માંગે છે અને જે વિધાનસભાના જે બેઠેલા જે આંકડાઓ છે એ આ લોકોની સીટ જે ચરી ખાય છે એ અમે ચરી ખાવા નહીં દઈએ અને આવનાર દિવસોની અંદર અમે ડંકીની ચોટ ઉપર આંદોલન આપીશું.
આવા જનપ્રતિનિધિ આપણા હશે તો આપણું ક્યારેય ભલું થશે નહીં. આપણે બધાએ એક થઈને નેક થઈને આપણો અધિકાર મેળવવો હશે તો આજથી જ આપણે સંઘર્ષના રસ્તે જઈએ એવી મારી આપ સૌની પ્રાર્થના.
જે ગઈકાલે ગાંધીનગરમાં જે Yuvrajsinh Jadeja ઠરાવ કર્યો.
સૌનો આભાર. જય હિન્દ. આભાર તુષારભાઈ.
આ જોવા જઈએ તો જે શાસન વ્યવસ્થા છે એની નિષ્ફળતા છે, એની ઘોર બેદરકારી છે, કારણ કે વરસાદના માહોલમાં કહી શકાય કે જે ગટરો જે છે, ભૂગર્ભ ગટરો, એ ઓવરફ્લો એટલે બેક પાણી મારે છે અને એને કારણે જે આખું કહી શકાય કે જે શેરી હોય એ પાણી પાણી થઈ જાય છે અને તેને કારણે સવારના પાંચ વાગે પોતાની પત્રકારત્વનો જે ધર્મ છે, ધર્મ નિભાવી અને વ્યક્તિ એ સવારે પોતાના ઘરે જ્યારે પરત ફરી રહ્યા હતા અને ભૂગર્ભ ગટરનું જે ઢાંકણું હતું એ ઢાંકણું ખુલ્લું હતું અને એમાં પડી જવાથી એ વ્યક્તિને કહી શકાય કે બાઇકનું જે હેન્ડલ હતું છાતીમાં વાગ્યું અને એની જે પાસળી જે હતી પાસળી તૂટી ગઈ અને એને કારણે આજે ગતરોજ એમનું દેહાંત થયું છે.
ડોક્ટર તુષાર ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે ડોક્ટર નીરવભાઈ પટેલને વિનંતી કરું કે પ્રસંગ વાત રજૂ કરે. ડોક્ટર નીરવભાઈ. બપોરનો ત્રણ વાગ્યાની આસપાસનો સમય છે, ત્યારના અગિયાર વાગ્યાના કાર્યક્રમ ચાલુ છે અને આવ્યા ત્યારની એકદમ જોરદાર તાપ
અને છે કે આમાં ઘોર બેદરકારી જે અપનાવી છે મનપા એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન જે મહાનગરપાલિકા છે એની ઘોર બેદરકારી છે, એની સામે ફરિયાદ નોંધાવી છે.
બેસેલા તમામ આદિવાસીઓ માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આજે તમે તો અસલી આદિવાસીઓ છો કે જે લોકો અત્યારે પોતાની સંસ્કૃતિ ટકાવી રાખો.
માહિતી આપવા બદલ. જી, આપણે જોયું કે યુવરાજસિંહ દ્વારા જે કહેવામાં આવ્યું છે, જે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોની જે વિનંતી જે છે તે માંગણી સ્વીકારવામાં આવે તો આવતા સમયમાં ગાંધીનગર ખાતે મોટું આંદોલન થઈ શકે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે.